મિત્રો, ભારત વર્ષની ભૂમિ પર એવા મહાન વીરો થઈ ગયા છે કે જેણે વિધાતાના લેખમાં પણ મેખ મારી છે. વિધાતાના લેખ પણ ખોટા પાડ્યા છે. મિત્રો, કાળજું કંપાવી નાખે એવી આજે એક વીરવર પુરુષની વાર્તા સંભળાવીશું. તો મિત્રો, વાર્તાને અંત સુધી સાંભળજો. મિત્રો, આ વાર્તા નાનપણમાં મારા માતૃશ્રી પાસેથી અમે સાંભળેલી છે. મિત્રો, ઉજ્જૈની નગરીના સુખ દુઃખ તપાસવા પર દુઃખ ભંજન રાજા વીર વિક્રમ ગુપ્ત વેશે ફરે છે અને ફરતા ફરતા એક ગામમાં કોઈ બ્રાહ્મણને ઘેર રાતવાસો રોકાય છે અને બ્રાહ્મણની ઘરે એક દીકરાનો જન્મ થયો હતો અને આજે છઠ્ઠીનો છઠ્ઠો દિવસ છે, રાત થઈ હોય છે એટલે છઠ્ઠીના લેખ લખવા માટે દેવી વિધાતા આવવાના હોય છે. અને પરદુખ ભંજન રાજા વીર વિક્રમ થાકીને લોથપોથ થઈ ગયેલા ઓશીકે હથિયાર મેલીને સૂઈ જાય છે હો. અને બ્રાહ્મણ પણ પોતાનો પત્ની સાથ માટે જે શીરો બનાવ્યો હતો તે ખાઈને બ્રાહ્મણ પણ ઊંઘી ગયો છે અને લુહારની ધમણ થઈ હોય એવા એના નસકોરા બોલે છે અને ભૂખ ભૂખ્યા પેટે પડેલી સુવાવડી બ્રાહ્મણીની આંખો પણ મળી ગઈ છે. બરોબર મધરાતનો સમય થાય છે એટલે દેવી વિધાતા પધારે છે હો. હાથમાં કંકુનો ખડિયો, કાને મોતીની લે લેખણ અને કાનમાં આંકડા ગણવાનો કોઠો છે અને ધીમા ધીમા પગલા દેતા દેતા દેવી વિધાતા બ્રાહ્મણના ઘરમાં દાખલ થાય છે અને છોકરાની ખાટલી આગળ જઈ બેઠા. ઘીનો દીવો જગ જણા જણા બળે છે. વાટ સંકોરીને દેવી વિધાતાએ અજવાળું વધાર્યું. બાળકને હથેળીમાં ને કપાળમાં માંડ્યા રેખાઓ કાઢવા. રોજની પાંચ પાંચ શેર લોટની તાબડી લખી, દાંત દાન દક્ષિણા રોકડા લખ્યા, કન્યા ચોરીની કોરી લખી અને ગોપપદા ધોતિયા લખ્યા. એક સોળ વર્ષની ગોરાણી લખી. પણ જ્યાં આવરદાની રેખા તાણવા જાય છે ત્યાં તો અરર હો, વિધાતાના હાથમાંથી કલમ પડી ગઈ અને ઝટ દઈને દેવી વિધાતા ઊભા થઈ ગયા અને દેવી વિધાતાએ પાછા ગયા. દીવડો ઝાંખો પડ્યો અને વિધાતાએ કપાળ કૂટી અને પાછા હાલવા માંડ્યા. જ્યાં ઓસરીમાં આવે છે ત્યાં કોઈ સૂતેલા માણસનું શરીર ઠીબે આવ્યું. જબ દેતા જાગીને સૂતેલા માણસે વિધાતાના પગ ઝાલી લીધા અને પૂછ્યું કે કોણ છો તું, ડેણ છો, ડાકણ છો? ત્યારે દેવી વિધાતા બોલ્યા, હે રાજા વિક્રમ, મને જવા દે, હું ત્રણેય લોકના કર્મ કાંડનારી દેવી વિધાતા છું. રાજા વીર વિક્રમ કહે છે, દેવી વિધાતા, તમે અહીંયા કેમ આવ્યા? ત્યારે દેવી વિધાતા બોલ્યા, હું આ બ્રાહ્મણના બાળકના છઠ્ઠીના લેખ લખવા આવી હતી હું. અને મારી શું શું લખ્યું? બાપ, કહેવાનું રેવા દે, કહો ને ત્યાં સુધી ડગલું કેમ ભરવા દઉં, મારી ચોકી છે. રાજા વીર વિક્રમે બીજા લેખ તો રૂડા કંકુ વર્ણા છે, પણ આખું અઢાર વર્ષનું જ છે.
ભર જોબનમાં જ્યારે આ બ્રાહ્મણનો દીકરો ચોરીએ ચડી અને ચાર મંગળ વરતતો હશે તે ઘડીએ ચોથે ફેરે એને સાવજ આવી અને ફાડી નાખશે. અને રાજા વીર વિક્રમ તો થર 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 થઈ ગયો. અરે રે હે દેવી વિધાતા, બ્રાહ્મણની દીકરીને ચોરીમાંથી જ રંડાપો મળશે? હે દેવી વિધાતા, ઉગારવાનો કોઈ ઉપાય? કાંઈ ઉપાય ને કાંઈ ઉપાય. એટલું બોલીને દેવી વિધાતા તો હાલવા માંડ્યા. ત્યારે રાજા વીર વિક્રમે પાછળથી કહ્યું કે સાંભળતા જાઓ દેવી વિધાતા, આજ મારા ચોકી પહેરાનું તમે ચોરી કરી અને મને આશરો દેનારનું મોત લખી ગયા છો, પણ મારા તારા લખ્યા લેખને મિથ્યા કરું તે દી હા પાડજે, હું એને છાંયડે કાંઈ મફતનો નથી બેઠો હો. વિધાતા તો ચાલી ગઈ. સવાર પડ્યું ને રાજા વીર વિક્રમ સાબદો થયો. શીખ લેતો લેતો કહેતો ગયો કે હે ગોર, દીકરાને પરણાવો ત્યારે ઉજ્જૈનીમાં કંકુતરી લખજો, મોસાળો લઈને હાજર થઈશ. અઢાર વર્ષ તો પાંપણના પલકારાના ભેળા જેમ હરદ્વારના પગથિયે ગંગાના નીર ગળથુલિયું ખાઈને વયા જાય એવી રીતે પૂરા થઈ ગયા. અને દરવાજે આવી અને બ્રાહ્મણ ઉભો રહ્યો. હે મહારાજ, કંકોત્રી લઈને આવ્યો છું, તૈયાર છું. હે ગોર, હાજર છું. હા થાય નગારે ઘાવ, સેના સજ્જ કરો, ભાણેજની જાનમાં જાવું છે. સેના ઉપડી, ખબરદાર ઉઘાડી તલવારોના ઓઘા કરીને મંડપને વીંટી લ્યો. બંદૂકના બંદૂકમાં ગોળીઓ ધરબી ધરબી અને સળગતી જામગરીએ ગામને ઝાંપે ઉભા રહો. સિંહ આવે તો વીંધી નાખજો. ગામમાં તો સુમસાન. ઉજ્જૈનીનો રાજા એક બ્રાહ્મણના દીકરા સારું થઈને વિધાતાના લેખમાં મેખ મારવા આવ્યો છે હો. પણ જ્યાં ચોથું મંગળ ફરવા જાય ત્યાં હું હું કરતો છલાંગ મારતો પડછંદું પૂંછડું ફરકાવતો સિંહ આવ્યો અને વરરાજાની ગળકી ઝાલી અને અડકીઓ ચૂસી ગયો. ક્યાંથી આવ્યો અને ક્યાં ગયો કોઈને ખબર ના પડી. અરે રે, આ કાળો ગજબ ક્યાંથી ક્યાંથી થયો? ધરતી ફાડીને શું આ સાવજ નીકળ્યો? અરે નહીં નહીં, આ તો ધરતીમાંથી નહીં કે નહીં તો આભમાંથી. આ તો ચોરીના માટલા ઉપર ચિતરેલો હાવજ સજીવન થયો અને અંતરિક્ષમાંથી જેમ વિધાતાએ અંજવાળી અંજળી છાંટી હોય અને ડાલામતી હાવજ છરા જેવડા દાંત માનવી એને ભાળીને કાળજું ફાટી જાય એવા વરરાજાનું ડોકું ચૂસીને પાછો સાવજ માટલામાં ચિતરાયેલા જે ચિત્રની અંદર સમાઈ ગયો હો. અને રાજા વીર વિક્રમ તો ઠીકરા જેવો થયો હો. વાઢો તોય ટીપું લોહી ન નીકળે. ધરતી માતા માર્ગ આપે તો સમાઈ જાઉં એવો ઝંખાવો પડી ગયો. હે વરના બાપ, તારા દીકરાને છ મહિના માં મર્યો મત સમજજે અને હે વહુના બાપ, તારી દીકરીને છ મહિના રંડાપો ન સમજજે. છ મહિનાનો સમય માગું છું, અમૃતનો કળશ લઈને આવું છું, નહીતર ઉજ્જૈનીનું રાજ ન ખપે મારે હો. અને મરદાની અંદર મસાલો ભરી રાખી અને એને આગળ અખંડ ધૂપ દીવા બાળજો, છ મહિનાની વાટ જોજો, ઠાલે હાથે આવીશ તો મારા દીકરાની ભેળો તારા દીકરાની ભેળો જ હું ચિતા ઉપર સળગી અને મરી જઈશ. એટલી ભલામણ દઈને વિક્રમે ઘોડો દોટા દોડાવી મૂક્યો. જાતા જાતા બાર ચોકું અડતાલીસ ગાઉનું જંગલ આવ્યું અને વનમાં જાય છે ત્યાં તો મહાકાળ જાળ દવાના બળે છે અને એમાંથી કારમી ઘા સંભળાય છે કે બળું છું રે, બળું છું, અરે રે, અત્યારે પરદુખ ભંજન રાજા વીર વિક્રમ હોય તો મને ઉગારે હો, અને ઉગાર્યા વગર રહે નહીં. ઓહો, કોઈ દુખિયારું મારું નામ લઈને મને પુકારે છે. અને જઈને જુએ છે ત્યાં એક નાગ અગ્નિમાં બફાઈ ગયો છે. વિક્રમે ભડભડતી જાળમાં હાથ નાખી એને બહાર કાઢ્યો. નાગ બોલ્યો, હે પરગરજુ માનવી, તું કોણ છો? તું જેને સમરતો હતો તે જ હું રાજા વીર વિક્રમ. આહા, હે રાજા પરદુખ ભંજના, મારા દેહમાં લાય લાગી છે, મારો દેહ સળગે છે. બે ઘડી તારા અમૃત જેવા શીતળ પેટમાં બેસવા દે, મારી કાયાની બળતરા બેસી જાય ને એવો જ હું બહાર નીકળી જઈશ. રાજા વીર વિક્રમે તો મોં ઉઘાડ્યું અને મોં ઉઘાડું મેલ્યું એટલે તો સડેડાટ કરતો સિંદુરિયો નાગ રાજા પેટમાં બેસી ગયો. થોડી વાર થઈ, રાજા કહે, ભાઈ, બોલી પ્રમાણે હવે બહાર નીકળ. પેટમાં બેઠો બેઠો નાગ કહે છે કે હવે રામ રામ કર, આવું સુખનું સ્થાનક મેલીને હવે હું બહાર નીકળું એવો હું કાંઈ ગાંડો નથી હો. રાજા વીર વિક્રમે વિચાર્યું, કાંઈ વાંધો નહીં, મારા આસરા ધર્મનો હું કેમ લોપું? ભલે તે પેટમાં બેઠો, મારે કસુંબાની ટેવ છે, પણ પીવું તો પેટમાં બેઠેલો આ નાગ પ્રાણ છાડી દેશે, માટે આજથી કસુંબો મારે હરામ છે. વિક્રમે અફીણ લેવાનું છોડી દીધું. પગ ઘસડતો ઘસડતો ચાલે, પેટ વધી વધીને ગોળ માટલા જેવું થઈ ગયું છે, હાથ પગ ગળી ગયા છે, આંખો ઊંડી જતી રહી છે, ઓળખ્યો ઓળખાય નહીં, પેટમાં વેદનાનો પાર નથી. શુદ્ધ બુદ્ધ ભૂલેલો રાજા વીર વિક્રમ એક નગરીની બજારમાં ટાટિયા ઢસડે છે અને એ નગરમાં બન્યું એવું કે નગરીના રાજાએ બે દીકરીઓ હતી, બે કુંવરીઓને બેયને માથે હાથ મેલી અને બાપ પૂછે છે કે બોલ બેટા, તમે આપ કર્મી કે બાપ કર્મી? ત્યારે મોટી દીકરી બોલી કે હું તો બાપ કર્મી બાપુ. ત્યારે નાની દીકરીને પૂછ્યું ત્યારે નાની દીકરી કહ્યું કે બાપુ, સંસારમાં સૌ માનવી પોતપોતાના કર્મ લઈને જન્મે છે, માટે જેવી રીતે કર્મમાં જે લખેલા હોય એમાંથી બે આંકડા કોઈ ભૂંસી ન શકે, એવી રીતે બે આંકડા કોઈ ઉમેરી પણ ન શકે, માટે હું તો આપ કર્મી છું. અને ત્યારે રાજાએ કહ્યું કે જાઓ, ના નાનેરી કુંવરીને રથમાં બેસાડીને કાલનો પ્રભાતનો સૂરજ ઉગે ત્યારે આને બજારમાં જઈને મૂકી આવો. કોઈ બાડો બોબડો અનાથ અપંગ રોગી જે કોઈ મળે તેની સાથે આને પરણાવી દો, પછી જોઈએ એનું આપ કર્મ પણ કે. અને માણસો ગયા બજારે અને ત્યાં તો હાટડીમાં ઓટા ઉપર વિક્રમ પડેલો, ડોળા ચડી ગયા છે, થોડો થોડો જીવ રહ્યો છે. ઘડિયા લગન લઈને નાનેરી કુંવરીને એની વેરે પરણાવી દીધી હો. અને સાત પેઢીનું જૂનું ગાડું પડ્યું હતું તે ત્રણ ગાઉ હાલીને ઊભા થઈ થઈ જાય એવા બે ઘરડા બળદિયા આપ્યા, એક નોકરાણી આપી. ગાડામાં બેસીને રાજકુમારી તો રાજા વીર વિક્રમની સાથે ચાલી નીકળી. અને બરોબર બપોર થયા ત્યાં એક વડલાની છાંયે ગાડું છોડ્યું અને શુદ્ધ બુદ્ધ વગરના રાજા વીર વિક્રમને ખોળામાં સુવડાવીને રાજકુમારી બેઠી છે. નોકરાણી પણ સૂઈ ગઈ છે. રાજકુમારી પોતાના રોગિયાલ સ્વામીને શરીરે સુવાળો સુવાળો હાથ ફેરવે છે. થોડીક વારે સ્વામી નાથને નીચે સુવડાવીને પોતે વાવમાં પાણી ભરવા ગઈ હો. ત્યારે વીર વિક્રમના પોઢ્યા હતા અને મોઢું ફાટેલું હતું, ખુલ્લું હતું. ધીમે ધીમે એના પેટમાંથી સિંદુરિયો સાપ હવા ખાવા બહાર નીકળ્યો અને રાજાના મોઢાની બહાર ડોકું કાઢીને જીભના લબકારા કરતો હતો. આમ આમ તેમ જુએ છે ત્યાં તો અવાજ આવ્યો કે હે મુઆ નુગરા, હે ભર ભરફોડિયા. ચમકીને સાપ જ્યાં નજર કરે છે ત્યાં તો સામેના રાફડા ઉપર બીજો એક સાપ બેઠો બેઠો બોલે છે હો, હે હે કજાત, તું નવકુળ નાગ માયલો નાગ ના હોય શકે. ત્યારે સિંદુરીઓ ફૂંફાડીને જવાબ વાળે છે કે એલ્યા કેમ ગાળો દઈ રહ્યો છો? ગાળો ન દઉં? એલ્યા બીજો કોઈ ના મળ્યો અને તને આ પરદુખ ભંજન રાજા વિક્રમના પેટમાં પેઠે બેઠો? ધિકાર છે તને નુગરા, તારે માથે કોઈ ગુરુ નથી તે તેને તેમાંને હવે રાખ રાખ હરામી. સિંદુરીઓ બોલ્યો હો, તું કેમ કોઈની માયાની ધનની માથે બેઠો છો? હું તો માયાને માથે બેઠો છું, કોઈની કાયાને માથે નથી બેઠો. ને હે પાપિયા, હમણાં કોઈક સવા શેર ઝેર કોચલું વાટી અને રાજા વીર વિક્રમને પાઈ દે ને તો તને ખબર પડી જાય, તારા કટકે કટકા થઈ જાય અને બહાર નીકળી પડે. ત્યાં તો સિંદુરીઓ બોલ્યો, અને તું ક્યાં અમરપટો લઈને આવ્યો છે? તે મને ચોર છતો કર્યો છે, પણ યાદ રાખ, અધમણ તેલ ઊનું કરીને તારા રાફડામાં કોઈ રેડે એટલી જ વાર છે, તું સોનાનું ઢીમ થઈ જાય અને સાત સરુ માય દબાવીને તું બેઠો છે ને એ માયા પણ હાથ લાગી જાય હો. એટલું બોલીને બે નાગ સામ સામા ફેણ ડોલાવતા ડોલાવતા પોતાના રાફડાની અંદર પેલો સાપ પેસી જાય છે અને આ સિંદુરીયો સાપ રાજા વીર વિક્રમના પેટમાં પાછો પેહી જાય છે. અને ત્યાં તો પાણી ભરીને રાજકુમારી આવી ગઈ હતી અને એણે આ બે નાગની વાત કાનો કાન સાંભળી હો. અને તરત જ ઉઠાડી નોકરાણીને નેજા ઝટ બજારમાં સવા શેર ઝેર કોચલું અને અધમણ તેલ, મીઠું તેલ અને લોઢાનું એક બકડિયું પણ હારો હાર લેતી આવજે. અને મંગાવીને સામગ્રી થોડી જ વારમાં હાજર થઈ ગઈ. અને રાજકુમારી વિચાર કરે છે કે આ વાત ખોટી હોય તો અરર મારા સ્વામીનાથને ઝેર કોચેલું પાઉં અને એ મરી જાય તો હું મહાપાપિણી બનું. માટે પ્રથમ તો રાફડા માયેલા નાગનું પારખું કરું. તાપ કરી અને કડાયામાં ધક ધકતું તેલ ઊનું કર્યું. બે જણીઓએ ઉપાડી અને રાફડામાં રેડ્યું. ત્યાં તો ફૂ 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 ફૂંફારા કરતો નાગ દોટ દઈને બહાર પડ્યો અને સોનાનું ઢીમ થઈને ઢળી પડ્યો હો. અને મંડ્યા રાફડો ખોદવા. ગોઠણ જેટલું ખોદે ત્યાં તો એક બે અને ત્રણ નહીં પણ સાત સાત પિત્તળના ચરુ ઉગાડે ત્યાં તો અંદર છલો છલ સોના મોરો ભરેલી છે. રાફડા ઉપર ધૂળ વાળી દીધી. સવા શેર ઝેર કો સવા શેર ઝેર કોચેલું વાટ્યું. રાજાના મોઢામાં ધાર કરી અને રાજકુમારી ધીરે ધીરે ટોવા લાગી. ત્યાં પાસેરક જેટલો રસ પેટમાં ગયો ત્યાં તો મુંજાતો મુંજાતો સિંદુરિયો નાગ દોટ કાઢી અને બહાર નીકળી પડ્યો અને એ જ ઘડીએ એના ત્રણ કટકા થઈ ગયા હો. અને દૂધ લઈને રાજકુમારીએ ટોયલીએ વિક્રમના મોંમાં ટોવા માંડી. ઘટક ઘટક જેમ દૂધ પેટમાં ઉતરવા લાગ્યું તેમ હાથ પગમાં જોર આવવા લાગ્યું અને બત્રીસ કોઠે દીવા થઈ ગયા અને આળસ મરડી અને રાજા વીર વિક્રમ બેઠા થયા અને બેઠા થઈને જુએ ત્યાં તો ઘડી થડકી ગયા. અરે રે રાજકુમારી, આ શું કર્યું? સિંદુરિયા નાગના ત્રણ કટકા સી રીતે કોણે માર્યો? રાજકુમારીએ માંડી અને બધી વાત કરી અને અરે રાજકુમારી, તમે મને મહા પાતકમાં નાખ્યો, મારે આશરે બેઠેલાની તમે હત્યા કરી નાખી. નાગના કટકા વિક્રમે પોતાની ઢાલમાં ભંડારિયામાં મેલી દીધા કે કેટલાય દિવસ સુધી રાજા નાહ્યો નહોતો અને કંચન વર્ણી કાયા કાળી મસ્ત થઈ ગઈ છે. રાજ તેજ ઝાંખા ઝાંખા લાગે છે. હે સતી, મારે વાવમાં સ્નાન કરવું છે, પધારો સ્વામીનાથ, હું મારે હાથે જ તમને ચોળીને નવરાવું. વાવમાં જાય ત્યાં તો આ આ રોવે છે કોણ? રેશમ જેવા સુવાળા અને પાણી ઢળકતા મોવાળા મોકળા મેલી, ગુલાબનું ફૂલ ફૂલડા જેવી આંખો સૂજી ગયેલી, આભૂષણો ચમકી રહ્યા છે અને વેર વિખેર વાલ છે અને ચોધાર આંસુડે રોવે છે કે હે મારા ભરથાર, હે સ્વામીનાથ. રાજા વીર વિક્રમ પૂછે છે, હે સતી, તમે કોણ છો અને વાવના પાણીમાં ઊભા ઊભા કેમ રોવો છો? હે રાજા, હું પતાળ લોકની નાગ પદમણી છું. વાવના પાણીમાં અમારી મોલાત છે. મારા સ્વામી સિંદુરિયા નાગને કોઈએ મારી નાખ્યા. હાય હાય, હે સુંદરી, તમારા ભરથારને મારનારા તો અમે છીએ. આ જુઓ એના કટકા. ઓહો, હવે ચિંતા નહીં, મારા સ્વામીના કટકાને હું સજીવન કરીશ. એમ કહીને પદમણી પાણીમાં ડૂબકી મારી પતાળ લોકમાં તો પલકવારમાં તો પતાળ લોકમાં જઈને પાછી આવી. હાથમાં અમૃતનો કળશ, ત્રણેય કટકા સાંધોડી પદમણીએ ગોઠવ્યા. પછી અમી છાંટ્યું, એક બે ને ત્રણ અંજળી છાંટી ત્યાં તો ઝડાપ દેતો સુપડા જેવી ફેણ ડોલાવતો ડોલાવતો સિંદુરિયો સાપ મહામણિધર સજીવન થયો. નાગને માનવીની વાચા ઉપજી ને હે હે સ્ત્રી, હું ઘણો પાપી, આ રાજાએ મને દવાનવમાંથી ઉગાર્યો, પોતાના પેટમાં સંઘરી દ્યો. આહા, કેવું શીતળ એનું પેટ હતું હો. પણ મેં પાપિયાએ બહાર નીકળવાની ના પાડી અને હું ન મરું માટે એણે અફીણ પણ છોડ્યું કે હે વિક્રમ, માગ માગ, તું માગે તે અમે આપીએ. એટલું જ કહી અને ત્યારે હે નાગ દેવતા, એક બ્રાહ્મણનો છોકરો ચોરીમાં મર્યો છે, મારે માથે એની હત્યા ચડી છે, બે ટીંપા અમીના આપો. અરે બે ટીંપા શું, આખો કળશ લઈ જાને. અમૃત તો કળશ ઉપાડી અને રાણીની સાથે લઈ રાજા વિક્રમ ચાલી નીકળ્યા. બ્રાહ્મણના ઘરના દરવાજે ઊભા રહી અને અવાજ કર્યો, અરે હે ભાઈ, જાગો છો કે સૂતા છો? જાગીએ છીએ હે રાજા, છ છ મહિનાથી જાગીએ છીએ હો, આંખનું મટકું નથી માર્યું. એક બે ને ત્રણ અંજળી અમીની જ્યાં બ્રાહ્મણના દીકરાની લાશ માથે છાંટી ત્યાં તો આળસ મરડી અને બ્રાહ્મણનો દીકરો ઊભો થયો અને ત્યારે આકાશ મંડળની સામે જોઈ અને રાજા વિક્રમે સાદ કર્યો અને કહ્યું કે હે દેવી વિધાતા, જોઈ લો, જ્યાં વિક્રમના રખેવાળી હોય ને ત્યાંનો કોઈ વાળ વાંકો ન કરી શકે. ત્યારે વિધાતાએ સાથ દીધો કે હે રાજન, હું હારી અને વિક્રમ તું જીત્યો, મારા લેખમાં મેખ મારી. હે પરદુખ ભંજન રાજા વીર વિક્રમ, તારો જય હો. આટલું બોલી દેવી વિધાતા અંતર ધ્યાન થઈ ગયા. તો મિત્રો, આ હતી પરદુખ ભંજન રાજા વીર વિક્રમની વાર્તા. અને મિત્રો, આજની વાર્તા આપને સાંભળવી પસંદ આવી હોય તો વાર્તાને લાઈક કરજો અને તમારા સગા સંબંધીઓને પણ જરૂરથી આ વાર્તાને શેર કરજો. તો મિત્રો, ફરી મળીશું એક આવા નવા જ વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામદેવ પીર, હર હર મહાદેવ હર.